હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ માલકિયા એકેડેમિકમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે કે જે ઓનલાઈન જોબ એપ્લિકેશન એટલે કે ઓજાસમાં તમે જે ગુજરાત જે છે સબઓર્ડિનેટેડ જે સર્વિસ ક્લાસ 3 ગ્રુપ એ અને બી એટલે કે CCEની જે તમે ફોર્મ ફિલઅપ કર્યા છે, એમાં જે છે તમારા ફોર્મ જે રિજેક્ટ કરવામાં આવેલ છે કે નહીં એ તમારે ચેક કરવાનું રહેશે. કેમ કે 60,000થી વધુ ઉમેદવારોના જે છે ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા છે. તો અચૂકથી તમે જોઈ લેજો અને તમારે કેવી રીતના જોવાનું છે એની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરશું. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને આપણે ટેલિગ્રામ ચેનલમાં હજુ ના જોડાયા હોય તો ખાસ કરીને ત્યાં પણ જોડાઈ જજો, કેમ કે ત્યાં પણ દરરોજ આપણે એમસીક્યુ જે છે તે મૂકતા રહીએ છીએ, પોલ મૂકતા રહીએ છીએ, તો ત્યાં વોટ કરવાનું પણ ભૂલતા નહીં, જે તમને આગળની એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થાય એવા ક્વેશ્ચન મૂકીએ છીએ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે ઓજાસના માધ્યમથી જે તમે ફોર્મ ફિલઅપ કર્યા છે, જેમાં CCEની જે ગ્રુપ એ અને ગ્રુપ બીની જે પરીક્ષા જે છે એના ફોર્મ ભરીએ છીએ, જેની એડવર્ટાઇઝમેન્ટ નંબર જે છે 212 જે છે એમાં તમે ફોર્મ ફિલઅપ કરેલું છે, જેમાં તમારા એપ્લિકેશન નંબર ને કન્ફર્મેશન નંબર આપવામાં આવેલા છે, જેમાં તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે કન્ફર્મેશન નંબર અથવા તો કે એપ્લિકેશન નંબર, ત્યાં તમારું સામે નામ પણ હશે અને રિજેક્શન શું કામ કરવામાં આવ્યું છે એ પણ જે છે બધું પડતા જે રિજેક્શન જે છે ફી not pad એવું પણ જે છે લખેલું છે. અને તમે જોઈ શકો છો કે જે ટોટલ જે આપણે વાત કરીએ તો 60,331 ઉમેદવારોને જે છે રિજેક્ટ કરવામાં આવેલા છે. તો અચૂકથી ચેક કરી લેજો, નકર તમારે એન્ડ ટાઈમે ખબર પડશે કે એટલે આપણું તો ફોર્મ જે છે રિજેક્ટ કરી દેવામાં આવ્યું છે. અને જો તમે ફી અપ્લાય કરી હોય તો આમાં પણ તમે અપ્લાય પાછું તમે કહી શકો છો કે અમે ફી જે છે ભરી દીધી છે, એવું પણ તમે કહી શકો છો. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.